રાવપુરા વિસ્તારમાં થયેલી યુવાનની હત્યાના બનાવમાં સંડોવાયેલા બે આરોપીઓને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વડોદરાના રાવપુરામાં વહેલી સવારે યુવક યશ ઠાકુરની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે એસીપી ક્રાઇમ હરપાલસિંહ રાઠોડના જણાવ્યા અનુસાર ગણતરીના કલાકોમાં જ ભીમરામ બહાદુર અને મેહુલ માળીની ધરપકડ કરાઈ છે. ભીમ અને મૃતક યશ વચ્ચે મોપેડ પર બેસવા અને ચા પીધા બાદ સામાન્ય બોલાચાલી થઈ હતી. રાવપુરા પાસે ફરી બબાલ થતા ભીમે યશ ઠાકોરના ગળાના ભાગે ચપ્પુ મારી હત્યા કરી હતી, જેથી ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું. એસીપી ક્રાઇમે જણાવ્યું કે મસ્તી મજાકમાં મામલો હત્યા સુધી પહોંચ્યો હતો અને દારૂના નશા અંગે તપાસ ચાલી રહી છે.
એ અનીપ, તેરા હાથ નીચે કર. બસ, ચલો ભાઈ, લઈ- થઈ ગયું, થઈ ગયું સર. ઓકે, thank you. બંનેને સાથે લાવો ને, સાથે. હા.
રાઠોડ સાહેબ, રાવપુરામાં જે હત્યા થઈ છે યુવકની, કેટલા લોકોની ધરપકડ છે અને સમગ્ર મામલો શું છે?
સર, લુક સામે.
ગઈકાલે રાત્રે એટલે
મોડું જ નહીં દેખાતું.
ગઈકાલે રાત્રે એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે, સરકારી પ્રેસ, એમની સામે એક અજાણ્યા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી. સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો, એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની, જે નેપાળનો વતની છે, અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી. આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા.
તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર, કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમ બહાદુરનું હતું, એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા, ત્યાં ભીમ બહાદુરના એક ભાઈની ચાની કીટલી છે ત્યાં, અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી. અને ત્યાં આ મરણ જનારે એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી, પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા. ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે પાંસળીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું. અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે, મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને જુપિટર લઈને ત્યાંથી નીકળી ગયેલા. આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે. આગળની કાર્યવાહી તેઓ કરશે. ભીમ બહાદુર.